ॐ શ્રી સિદ્ધિ સુરીશ્વર સદ્ગુરુભ્યો નમઃ. ॐ શ્રી સિદ્ધિ સુરીશ્વર સદ્ગુરુભ્યો નમઃ. ॐ શ્રી સિદ્ધિ સુરીશ્વર સદ્ગુરુભ્યો નમઃ.
રોટલો કેમ રળવો તે નહીં, પરંતુ દરેક કોળિયાને વધુ મીઠો કેમ બનાવવો તેની કેળવણી આપવાનું કામ ગુરુનું છે. ગુરુ આપી વિદ્યા બનાવે મહાન, તારા નરસાની ખોજ માહે માત્ર ગુરુ જ્ઞાન જ આવે છેલ્લે કામ. કરવી પ્રભુની પ્રાપ્તિ છે દોહલી, છે ગુરુ ચરણમાં સર્વે મુક્તિધામ. પરમ પૂજ્ય આચાર્ય ભગવંત શ્રી Siddhisuriswarji મહારાજાના ચરણોમાં કોટી કોટી વંદન. દાદાના અહેસાસમાં હું ચૈતાલી સંભળાવવા જઈ રહી છું એક સત્ય વાત, સાક્ષાત્કારની અનુભૂતિ. પરમ પૂજ્ય આચાર્ય ભગવંત શ્રી Siddhisuriswarji મહારાજા આજના સમયે હજારો લાખો ભાવુકો રોજ સવારે ભાવપૂર્વક એમની આરાધનામાં તલ્લીન બની જતા હોય છે. કેટલીક વખત તો કેટલાક ભાવુકો એટલા ભાવોલ્લાસ સાથે પૂજ્ય બાપજી દાદાની આરાધના કરતા જોવા મળે કે એમનો ભાવ જોઈને આપણને આનંદ થઈ જાય. અનાયાસ એમની આરાધનાનું અનુમોદન આપણા ભીતરમાં અનુભવાઈ જાય. આપણને એમ થાય કે પૂજ્ય બાપજી દાદા થકી એમના જીવનમાં એવા તો કેવા આશ્ચર્યકારી કાર્યો થયા હશે કે આટલી શ્રદ્ધાપૂર્વક પૂજ્ય દાદાની આરાધનાને આરાધે છે. હમણાંની જ વાત લ્યો ને, પરમ પૂજ્ય પન્યાસ પ્રવર શ્રી રાજરત્ન વિજયજી મહારાજા પાસે અમદાવાદ નારણપુરામાં રહેનારો એક ભાવુક પરિવાર આવેલો. પરિવાર એકદમ સામાન્ય પરિસ્થિતિવાળો. એક સાંધે ત્યાં તેર તૂટે જેવી ઘટના રોજ ઘર આંગણે સર્જાય. શ્રાવિકાની નાની બહેનને પૂજ્ય દાદા ઉપર અગાધ શ્રદ્ધા, એટલે અવારનવાર પૂજ્ય બાપજી દાદાની વાતો મોટી બહેનને જણાવી હતી અને પૂજ્ય બાપજી દાદાની આરાધના કરવા માટે જણાવેલું. પણ મોટી બહેનના મગજમાં કંઈ વાત બેસતી નહોતી. નાની બહેનના વારંવારના આગ્રહના કારણે મોટી બહેનને એક વખત એવું લાગ્યું કે સામાન્ય રીતે નાની બહેન કોઈ વાતનો આટલો આગ્રહ નથી કરતી, આ પહેલી વખત એનો વારંવારનો આગ્રહ છે, તો આની પાછળ પૂજ્ય બાપજી દાદાનો કોઈ ઈશારો હોવો જોઈએ. આમ માની તેમણે પરમ પૂજ્ય બાપજી દાદાની આરાધના પોતાના ઘર આંગણે ચાલુ કરી. એ બહેન પૂજ્ય દાદાની ભક્તિભાવે આરાધના કરતા પણ કંઈ માંગણી ન કરતા. પોતાના નિત આનંદ માટે પૂજ્ય બાપજી દાદાની ભક્તિ ચાલતી હતી. એક વખત પૂજ્ય બાપજી દાદાની આગળ તેઓ પોતાની વાત જણાવી બેઠા. તેમણે કહ્યું કે દાદા, અમારી સ્થિતિ કેટલી નાજુક છે તેનાથી આપ માહિતગાર છો જ. નારોલમાં પોતાનું મકાન છોડીને અમે અહીં ભાડે રહેવા આવ્યા છીએ. ત્યાં રહેવાય એવું નથી એટલે અહીં ભાડે રહીએ છીએ. આ વિસ્તારમાં પોતાનું મકાન લેવું છે, પણ નારોલનું મકાન વેચાય ત્યારે બીજું મકાન ખરીદવાની વાત આવે ને. આપના આશીર્વાદથી નારોલનું મકાન યથાયોગ્ય રીતે વેચાઈ જાય તો આગળનો રસ્તો ખુલે. આપ મારા મનની વાત ધ્યાનમાં લેશો. પૂજ્ય બાપજી દાદાનો ચમત્કાર તેમણે સાક્ષાત અનુભવ્યો. છેલ્લા ઘણા વખતથી નારોલનું મકાન વેચવાના ઘણા બધા પ્રયત્નો નિષ્ફળતાને પામ્યા હતા. પૂજ્ય દાદાની પ્રાર્થના બાદ બીજા જ દિવસે કોઈ અજાણી વ્યક્તિનો તે બહેન ઉપર ફોન આવ્યો કે તમારે તમારું નારોલનું મકાન વેચવાનું છે ને, અમને તે મકાન લેવાની ઈચ્છા છે. સામાન્ય વાતચીતમાં જ તેમનું મકાન સાવ જ સહજતાથી છવ્વીસ લાખ રૂપિયામાં વેચાઈ ગયું, જે તેમની ધારણાની બહારની વાત હતી. ન વેચાતા મકાનનું વેચાવવું અને તે પણ પોતાની ધારણા કરતાં વધુ રકમે વેચાવવું, તે વાત વ્યક્તિને ગુરુ ચેતનાના પ્રભાવ પ્રત્યે આકર્ષિત ન કરે? હજી બીજી વાત સાંભળો. તે શ્રાવિકાને જે મકાન ખરીદવું હતું તેની કિંમત છત્રીસથી આડત્રીસ લાખ બોલાતી. શ્રાવિકા પાસે ટોટલ છવ્વીસ લાખ રૂપિયા. હવે આ વાતનો મેળ કેવી રીતે બેસે? પણ પૂજ્ય બાપજી દાદા કોનું નામ? એમણે કેવો મેળ બેસાડ્યો તે સાંભળો. આ શ્રાવિકા ગુરુવારના દિવસે પૂજ્ય બાપજી દાદાની આરાધના કરીને સામેની પાર્ટી પાસે પહોંચ્યા. પોતાની બધી જ વાત જણાવી અને પોતાને તે મકાનની કેટલી જરૂરિયાત છે તે પૂજ્ય દાદાને હૃદયમાં રાખીને જણાવ્યું. એક કલાક દરમિયાન ચાલેલી આ વાતમાં સામેની પાર્ટી છત્રીસ લાખનું મકાન છવ્વીસ લાખમાં આપવા તૈયાર થઈ ગઈ. સામેવાળી પાર્ટી કંઈ કરોડપતિ નહોતી કે આ શ્રાવિકાની કોઈ સંબંધી પણ નહોતી, છતાં પણ દસ લાખ જેટલી રકમ ઓછી કરવા માટે તૈયાર થઈ ગઈ. આ કોનો પ્રભાવ? પૂજ્ય બાપજી દાદા આવા અચિંત્ય પ્રભાવશાળી હશે તેવી તો શ્રાવિકાને કોઈ કલ્પના જ ન હતી. પૂજ્ય બાપજી દાદાએ શ્રાવિકાના કેટલા કાર્યો ટૂંક સમયમાં જ કરી દીધા.
નવી જગ્યાનું મકાન પણ દેરાસર ઉપાશ્રયની સાવ જ નજીકમાં મળ્યું, જેથી પરિવારની ધર્મ ભાવના અને ધર્મ પ્રવૃત્તિ દિવસે દિવસે વધતી જ રહે. સાવ નાના અને સામાન્ય પરિસ્થિતિવાળા ભાવુક ભક્તની અત્યંત મહાન એવા પરમ પૂજ્ય બાપજી દાદા કેવી અપૂર્વ કાળજી લે છે ને, નહીં? પરમ પૂજ્ય આચાર્ય ભગવંત શ્રી Siddhisuriswarji મહારાજાના ચરણોમાં કોટી કોટી પ્રણામ.